સ્પર્ધાત્મક પરીક્ષા માટે ભૂગોળના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, ગુજરાતનો કયો ભાગ બેસાલ્ટ અગ્નિકૃત ખડકનો બનેલો છે? એ કચ્છનો ડુંગરાળ પ્રદેશ, બી તળ ગુજરાતનો ડુંગરાળ પ્રદેશ, સી સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ, ડી ઉત્તર ગુજરાતનો પ્રદેશ. પ્રશ્નનો સાચો જવાબ છે સી સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ. પ્રશ્ન બે, કયો ખંડ વિશ્વની પ્રયોગશાળા તરીકે ઓળખાય છે? A Asia, B Europe, C Australia, D Antarctica. પ્રશ્નનો સાચો જવાબ છે બી એન્ટાર્કટિકા. પ્રશ્ન ત્રણ, ગુજરાતનો કયો પ્રદેશ સમુદ્રતળ કરતાં પણ નીચો છે? એ ભાલ, બી ઘેડ, સી કાનન, ડી ચરોતર. પ્રશ્નનો સાચો જવાબ છે બી ઘેડ. પ્રશ્ન ચાર, સિરક્રીક ખાડી ગુજરાતના કયા જિલ્લાની નજીક છે? A Kutch, B Banaskantha, C Jamnagar, D Bharuch. પ્રશ્નનો સાચો જવાબ છે એ કચ્છ. પ્રશ્ન પાંચ, હાથી માટેનું પેરિયાર અભયારણ્ય ભારતના કયા રાજ્યમાં આવેલું છે? A Karnataka, B Kerala, C Tamil Nadu, D Assam. પ્રશ્નનો સાચો જવાબ છે બી કેરળ. પ્રશ્ન છ, ગુજરાતમાં વણાકબોરી વિદ્યુત મથક કેવા પ્રકારનું છે? એ ગેસ આધારિત, બી લિગ્નાઇટ આધારિત, સી જળ વિદ્યુત મથક, ડી અણુ વિદ્યુત મથક. પ્રશ્નનો સાચો જવાબ છે બી લિગ્નાઇટ આધારિત. પ્રશ્ન સાત, રૂડાની વાવ ગુજરાતના કયા જિલ્લામાં આવી છે? A Surendranagar, B Ahmedabad, C Gandhinagar, D Mehsana. પ્રશ્નનો સાચો જવાબ છે સી ગાંધીનગર. પ્રશ્ન આઠ, ગુજરાત રાજ્યના કયા ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે? એ ઉત્તર, બી દક્ષિણ, સી પૂર્વ, ડી પશ્ચિમ. પ્રશ્નનો સાચો જવાબ છે એ ઉત્તર. પ્રશ્ન નવ, ગુજરાતમાં સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન ક્યાં છે? A Valsad, B Saputara, C Waghai, D Ankleshwar.
પ્રશ્નનો સાચો જવાબ છે સી વઘઈ. પ્રશ્ન દસ. ભારતભરમાં ગુજરાત સૌથી વધારે શું પકવે છે? એ તમાકુ, બી ઘઉં, સી ડાંગર, ડી મીઠું. પ્રશ્નનો સાચો જવાબ છે ડી મીઠું. તમારા માટે પ્રશ્ન. પોખરણ કયા રાજ્યમાં આવેલું છે? એ ઉત્તર પ્રદેશ, બી છત્તીસગઢ, સી ઝારખંડ, ડી રાજસ્થાન. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.